BHAVNAGAR જિલ્લાના bhaguda mogaldham ખાતે 29માં પાટોત્સવનું ભવ્ય આયોજન કરાયું. BHAVNAGAR જિલ્લાના bhaguda mogaldham ખાતે 29માં પાટોત્સવનું ભવ્ય આયોજન કરાયું છે. તારીખ 7 મે થી 11 મે સુધી 5 દિવસ માટે વિવિધ ધાર્મિક કાર્યક્રમમાં સાથે માતાજીના ભવ્ય પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આશરે 200 વર્ષ જૂના પ્રસિદ્ધ ભગુડા મોગલ માતાજીના મંદિર ખાતે ઉજવવામાં આવી રહેલા પાટોત્સવ દરમિયાન દરરોજ માતાજીની મહાઆરતી, ધ્વજારોહણ અને મહાપ્રસાદ સહિતના ધાર્મિક આયોજન સાથે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. જે 9 મે વૈશાખ સુદ બારસના દિવસે પાટોત્સવ નિમિત્તે 51 કુંડીય મહાયજ્ઞનું આયોજન કરાયું હતું. રાત્રિના પ્રસિદ્ધ લોકગાયક કલાકારો સાથે ભવ્ય લોક ડાયરો યોજાયો હતો. તેમજ 11 મેના દિવસે મોગલ શક્તિ એવોર્ડ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રસિદ્ધ કથાકાર મોરારી બાપુના હસ્તે 6 મહાનુભાવોને એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન 5 દિવસ માટે માતાજીના મંદિરના દ્વાર 24 કલાક દર્શનાર્થીઓ માટે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા અને તમામ લોકોએ ધાર્મિક કાર્યક્રમ સાથે પ્રસાદીની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. જે કાર્યક્રમને લઈને પ્રસિદ્ધ લોક સાહિત્યકાર mayabhai_ahir સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આ 29મા પાટ ઉત્સવમાં આ વખતે મા ભગવતીના સાનિધ્યમાં તારીખ 7થી 11 એટલે 5 દિવસનો સહસ્ત્રચંડી યજ્ઞનું આયોજન પહેલીવાર થયું છે ભગુડાના આંગણે. 51 કુંડી યજ્ઞનું છે અને 9 તારીખે એક સરસ ડાયરો, આમ તો ગણીએ તો એ 9 તારીખનો જ માતાજીનો બારસ આવે છે અને આપણે 11 તારીખે મોગલ શક્તિ એવોર્ડનું રૂડું આયોજન છે અને એમાં ભાઈ શ્રી kirtidangadhviથી લઈ અને સમગ્ર ગુજરાતના નામી કલાકારો એની અંદર આપણે દર વર્ષે ભાગ લે છે અને પૂજ્ય મોરારી બાપુના હસ્તે આ બધાને એવોર્ડથી આપણે નવાજીએ છીએ અને બાપુની અવશ્ય અહીંયા હાજરી હોય છે.
mayabhai, વાત કરીએ તો આ પ્રસંગે બહારથી લાખો લોકો આવતું હોય છે, તેમની માટે કોઈ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે? તમે ઘણા રોડ પણ વનવે કરવામાં આવ્યા છે.
આપણે આ વખતે ખાસ ગણીએ તો ભગુડા આવવા માટે 4 રસ્તા છે ચારેય દિશાથી, પણ આ વખતે એન્ટ્રીમાં એટલે ટૂંકમાં પ્રવેશ આવવામાં નેશનલ હાઈવેથી લોંગડી ગામથી માણસે એન્ટ્રી કરવી, પ્રવેશ કરવો અને અહીંયા ભગુડાથી જ જે સ્કૂલ છે પ્રાથમિક શાળા એની બાજુમાંથી જાગધાર જવા માટેનો રસ્તો, એટલે કે લોંગડીને જાગધારને બેને 3 કિલોમીટરનું અંતર છે, પણ એ રસ્તો પાછો જાગધાર નેશનલ હાઈવે ઉપર મળી જાય છે, એટલે એ રોડ વન વે કરવામાં આવે છે. આવવાનું છે એ લોંગડીથી આવવાનું છે અને જવાનું એ જાગધારથી છે. અને આ બાજુથી ગણીએ તો ગુંદરણાથી પ્રવેશ કરવાનો છે, જે ઉત્તર દિશામાંથી જે એ રસ્તો છે એ ગુંદરણાથી પ્રવેશ કરવાનો છે અને બાજુમાં બોરડીવાળો રસ્તો છે ત્યાંથી લઈ અને બોરડી પાદરગઢ ગુંદરણા પાછું ન્યાલી પરત ફરવાનું છે. એટલે આ બે રસ્તાને આ રીતે વનવે કરવામાં આવ્યા છે. અને ખાસ કરીને બહારથી જે મહેમાનો આવે છે એણે ખાસ નોંધ કરવી કે સ્વયંસેવક પોતે બનીને બાપા આવજો અહીંયા, કારણ કે એટલી બધી ભીડ હોય છે અને આ વખતે વરસાદી વાતાવરણ જે અગાઉ જે વરસાદ ખૂબ બધે વરસ્યો છે એટલે અમે ખૂબ અમારી રીતે અહીંયા વ્યવસ્થામાં ધ્યાન દીધું છે. પણ છતાં દરેક વ્યક્તિ અહીંયા કોઈ રાત્રિ રોકાણની કોઈ વ્યવસ્થા આ વખતે રાખવામાં આવેલ નથી. તો દરેક વ્યક્તિએ આ ખાસ નોંધ લેવી અને અહીંયા ભાવથી પ્રસાદની સરસ વ્યવસ્થા છે, પ્રસાદ લેવાનો છે, પ્રોગ્રામ સાંભળવાનો છે, માતાજીના દર્શનની વ્યવસ્થિત વ્યવસ્થા છે. તો એની અંદર દરેક વ્યક્તિ પોતે સ્વયંસેવક બનીને આવે, મા સ્વરૂપ બનીને આવે એવી એક મા સ્વરૂપ તરીકે હું બધાને પ્રાર્થના કરું છું.